અને જો મારો નાથ કોક દીક ત્રાજવે હોય ને એવા ઝોપડામાં બાબા કિલો બે કિલો તેલ આપી આવો ને અને ઈ તેલમાંથી જે ઢેબરા બને અને ઈ લુકડા વગેરેના છોકરા ખાય એના પેટમાં જાય અને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને એ મારો નાથ એમ કે કાને નથી જીવાડો તોય મારો નાથ નો મારિયા કે લખું અહીંયા લખી લેજો રામ જરૂર હાની છે બાકી તો તરાજુ લઈને બેઠો દિવાળીનો તહેવાર હોય ને પૈસા વાળા હોય એ બણા બાય રૂપિયાનો એક એક ફટાકડો લાવે

ક્યાં જૈનમાન બાપુ આ તો ખરા કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી નું મંડળ નો હોય રામદેવજી નું મંદિર નો હોય નેજો નો હોય કોઈ ગામ એવું નહી હોય એટલી બાપુ આપડી કૃપા છે લાવો લાવો જ કરે લાવો લાવો અમે ગોકુળ માં ગયા તા ગોકુળ માં ચાર પાંચ ભાઈ બધા ફરવા ગયા એક બાપુ બેઠા હતા રૂમ માં અને નાનો હિંડોળ કૃષ્ણ ભગવાન ની મૂર્તિ નમ્યા અંદર ગયા ને તો એ બાપુ કે બે જાઓ રૂપિયા લાવો ના ઈ કે કાનુડા ની ઇસકો નાખવા મેં રૂપિયા બગડે કાનુડા ભલે હું તો એ કે નાસ્તિક લાગો મેં નાસ્તિક સ્થિતિ માં કાનુડો મેં દુઆર ક્યાં વ્યુ આ કઈ છે કાનુડો અમારી ભેગો છે આટો મારો આવ્યા આવીને આવી દુકાનો બધી નાખેલી છે માને બાપા ને બાપુ પચાવવાની જરૂર હોય તો આપજો

દુનિયાના બાપુ પ્લેન ઉડાડતા હોય તો ભલે પણ એક બાપુ ચોવી કલાક માં ઘણા આશ્રમ માં મૂકી પાસે એમ કે જે જોતું આપી દઈશું જોતું આપી આપી દેવાની દીકરા એને હુંફ જોવે છે બીજું કઈ ન જોતું રોટલા તો બાપુ એક બાવા ખવરાવે અહીંયા મળી મળીને હુંફ જોવે સંતાન નો પ્રેમ જોવે કે મારો દીકરો આટલો કમાય પણ મને હજી પૂછા સિવાય નું નથી ભરતો બાપુ એની કહું તૂટે ભલા હું એટલા માટે હું એટલા મારા ઘરે તમે મારા ના દીકરા છે દીકરીઓ છે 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 ભણે તમે આવો જો બાપુ તમને માતાજી પગમાં ન પડે તો બાપુ હું જીવું તો છું મોટી મોટી કરું તો કરું તો એ પેલા આપણે પાડવા પડે આપણે બાપુ પેઢીને ને ઉજાડવ્યો હોય ને હીરો હોય ને હીરો આ ધરતી માંથી નીકળે નીકળે ને તારે એનું પાંચ ન આવે

આપણા ઘર ખાવા ધાન નહોતું રેવા મકાન નહોતું તોય આશ્રમ નહોતા અત્યારે તમે તો આશ્રમ હજી બની નથી રહેતા ત્યાં ફરી જાય બની નથી રહેતા ત્યાં ફરી જાય બોલો તો આ ભણતર ને શું કરવાનું જેને આ દુનિયા બતાવી છે મને તમને આ દુનિયા બતાવી છે આપણા ભગવાન કયો માતાજી પિતાજી જે કયો જો આપણા મા બાપ જ ન હોત તો આપણે આ દુનિયામાં ન હોત એ મા બાપ ને બાપુ જો એક બટકુર રોટલો દેવાની તૈયારી ન હોય ને આશ્રમમાં મૂકવાની તૈયારી હોય તો આપણી પ્રજા શું આપણને આપણને આપણે શું એની પાસે આશા શું રાખશું કોઈ મતલબ નથી રાખ પછી ફોટા લાગર બધું કરે રોટલા બને ફોટા નામ દેખાડે અમે રોજ ધરાવીને ખવડાવી અમે ધરાવીને ખાઈએ હવે આવું ખવડાવ્યું હતું હજી બે વર્ષ જીવે એવું હતું ભૂખ્યા માર્યા છે ને હવે શું રોટલા દેખાડો કોઈ મતલબ નથી રામ ઓલે શમશાન યાદરા નીકળે ને તો ટેકા દેવા દોડે લોથરો ટેકો દેવ દેવ આ ટેકો નો દીધો એમાં જ મર્યા છે હવે હું ટેકા દેવાના હોય ટેકાની જરૂર હતી તે દી કોઈ દીધા નહીં અરે દેખાવશે દુનિયા ના કઈ છે રામ તમે આ દુનિયામાં જીવો છો ત્યાં સુધી કઈક કરી લેજો કોઈ મતલબ નથી મર્યા પછી બાપ હોય દીકરો હોય માં હોય પત્ની હોય બાપુ ખોળિયા જીવ નીકળે કોઈ નહી કે આને બે દી રેવા દેવું કાઢો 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 દીકરો હોય બાપ હોય માં હોય પત્ની હોય જે ભગવાન કઈ છે

અને એમાંથી એવું એવું એક તત્વ નીકળી જાય ને જેમ પડ્યું એમ જ પડી હોય બોલો હલે નહીં સલે નહીં કઈ નહીં ગંધી ઉઠી તો એમાંથી નીકળી શું ગયું ઘણા બધા એમ કે જીવ નીકળી ગયો બરોબર હાલો હું એ માની લઉં જીવ ગયો તો જીવ હોય કેવું આમાંથી કોઈ ફાયદો હોય તો મને કયો જીવ નીકળી જાય બરોબર છે પછી આ દેહ કઈ કામ ન કરે વાત મુદ્દાની છે પણ જીવ હોય કેવો અત્યારે કોઈનો નો દેહ દુર્ગંધ નથી મારતો અને એમાંથી જોવું જોઈએ કે આ સાફ સુફ કોણ રાખે છે જોવું ન જોઈએ આપડે અત્યારે કોણ ચોખ્ખો રાખે છે નો જોવું જોઈએ પણ આપણે હરિદ્વાર વાળા કે દ્વારકા જવું સોમનાથ વાળા કે પાવાગઢ જવું તો હાથાશે ચાલે બોલાય બીજો ને પરમેશ્વર છે પોતે અકલ મઠા વળા મતે બહાર જઈને ગોતે એટલે કીધું ભાણ કે તું પટકીશ નહીં મથી લે તારા અંતર માં ઠીક કરીને બેહી જા પછ કરવું પડે ને કાય તું પોતે જ ભગવાન છે આ મારો અવાજ છે ને ઈ તમારા કાન સુધી આવે છે હંભળાય છે દેખાય છે ઈ દેખાતો નથી ઈવડો ઈ જ પોતે છે બાપુ વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે ક્યાંય તલ મૂકે એટલી જગ્યા નથી પણ આપણે શું થાય આપણા જેવો પોતવી છે તેમાં મેલડ જ પડતો કે હું તો એમ કહું રોડ ઉપર એક જુવાન દીકરી હાલી જતી હોય અને કોઈક લુખો લફંગો માણા એનું બાવડું પકડે અને દીકરી નાડું પાડે અને ખેતરમાં એ ખેડું નાકા વાળતો હોય એ સાંભળી જાય અને પાવડો લઈને દોડે ઓલાને બે પાવડા નાખીને છોડાવે તો નથી લાગતું કે રામાપીર પોતે આવ્યો એવું નથી લાગતું બા આપણે તો કે ઘોડો હોય હાથમાં ભાલુ હોય માથે મુગટ હોય તો માની એવું આવોન નથી ને આપણને મળવાનું નથી આમ ડોટાણું છે મને નકે હું તો એમ કહું છું કે લોય દીકરીને મુકાય હોય પોતે રામાપર કોતોય ભોળો બોળો નાચ્યો તો ભલે કૃષ્ણ કૃષ્ણએ તો ભલે એક તમે આ આખી દુનિયામાં આટા મારો જો તમારું કામ ન થાય અને તમે ઘરે ઉતા હોય ને સવારે ખબર પડે કે તમારું કામ થઈ ગયું નથી લાગતું બોળિયો નાચ આવીને કરી ગયો એવું નથી લાગતું પણ વિશ્વાસ એવું મને ભાઈ કે મને કે ભગવાન ભગવાન જેવું કાઈ છે તમે સોટ્યા જાઓ એટલે મેં કીધું એવું ન હોય તો મને કે ભગવાન છે એવો પુરાવો છે તમારી ભાઈ મેં કીધું પુરાવો તો નથી પણ મેં કીધું कान છે તારે कान તો કે આ લખ્યા છે ઈ કે આય છે દેખાય કે દેખાતું ને હવે તને તારો कान નો દેખાય ભગવાન થોડો દેખાય નકર આ कान ને જે ચાર અંગનો સેટો છે ને બેટા એટલું સેટો તું હું કાળા ધોળા કરશ ને બધી એને ખબર છે પણ આય કાન છે એનો તને વિશ્વાસ છે ને ઓલો છે ને એનો તને વિશ્વાસ નથી ફરક એટલો છે બીજું કાંઈ છે નહીં મરી જાઈશ મરી તું હોઈ જાશ ને તારા શ્વાસા કોણ આંકે છે તું ખાસ ગમે કલર કલરનો અંદર લોહી લાલ કોણ બનાવે છે તું હાજે હોઈ જાશ સવારે તને જગાડે છે કોણ હજી આટા મારવામાંથી જ નુકસાન નથી આવ્યા અને વાત એ સાચી નથી તમે ખાવ ગમે એ કલરનું બાબુ મારી દો લોહી લાલ જ નથી બનતું પછી દરબાર નું લાલ બને લાલ બને કોળી નું લાલ બને રચના તમે જો બે આંખ્યું છે ને ચાર્જિંગ નહીં કરવાનું બેટરી નહીં કઈ શેડા નહીં કોઈ પાવર નહીં પૂરવાનું કઈ નહીં બાબુ આખી દુનિયા જોવાય ને પછી એક આંખ જોવો તો એક દેખાય બે જ દેખાય

ગમે ઉભું રહ્યા ને તોય આપણે હજી કઈ ભગવાને કંઈ આપ્યું નહીં કંઈ આપ્યું નહીં એટલે પણ તને ભગવાને કેવો કરોડો રૂપિયાનો બાપુ અમૂલ્ય દેહ આપ્યો તોય હજી તને સંતોષ જેવી ચીજ નથી ભલા મને શું ઈશ્વરે તમને દેવામાં બાકી રાખી છે પ્રજાપતિ બાપુ સવારામ બાપા પ્રજાપતિ અને જબુમાં બજાણાના એક વાણંદની દીકરી સવારામ બાપા બજાણામાં ભજન કરે સુરતા કોઈ છોકરા સમેટે સાહેબ ગટમાં બેઠે તીર્થ વ્રત બહુ કરે જાય બાપ ભજન કરે હું તા ને બાપુ ભજન વાગી ગયું આ વાગવું જોવે અને જેને જેને વાગ્યું ને બાપુ એનો મેળ પડી ગયો બાકી તો આપણું પરબ છે ને પરબ સેવાદાસ બાપુ હતા ને અસાડી બીજ હોય ગુરુ પૂનમ હોય ત્યારે બધા સારા સારા કલાકારો લાવીને બાપુ અસંખ્ય કીડિયો ઘોડે પબ્લિક ભેગી થાય અને એવા સરસ મજાના સંતવાણીના પ્રોગ્રામ રાખે પછી બાપુની નજીક બેહવા વાળા જે શિષ્યો હોય ને એ બાપુને શું કે બાપુ ભારે મજા આવી બાપુ જામો પીડ્યો બાપુ જામો પીડ્યો પછી બાપુ શું કે ખબર કે જામો પીડ્યો પણ ફેર કાંઈ પીડ્યો ફેર નો પડે તો જામા જ પાડવા નકરા ફેર પડવો જોવે ફેર કચ્છનો પારવટીયો આ કાંઠે પારવટીઓ હતો ને હામા કાંઠે બાપુ સંત બનાવી દીધો ફેર પડી જવો છો બોલો ધરતી કપ આવ્યો હું તમને એક ધરતી કપની વાત કરું તમારે મૂડી તાલુકાનું ટીકર ગામ યાનો એક અમારો રબારી આજ આ દુનિયામાં છે નહીં પણ બાપુ એને ધરતી કપની વાત લખેલી ભીખાભાઈ નામ હતું ભીષ્મ કહેવાય બાપુ ભજનની દુનિયાનો બાદશાહ કહેવાય એ બોલે એટલે બાપુ તમારે જોવું પડે

એ હું તમને યાદી કરાવું કે ક્યારે આવ્યો હતો કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો આંચકો હતો અને એનો લાવારસ ક્યાં નીકળ્યો અને ગુજરાત રાજ્યના ગામડા કેટલા આવરી લીધા એ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક ની સાલ તેથી હતો શુક્રવાર સવારના આઠ ને છેતાલીસ મિનિટે ધરતીને આંચકો લાગ્યો છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો હતો અને એનો લાવારસ નીકળ્યો કચ્છમાં ભુજ શહેર થી ઈશાન ની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ આંચકો હાલ્યો ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની તમને યાદી કરાવું પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ને ધ્રુજાવતો ભુજ લીધો ભરડો અજાર ને આટો ફરી ખીડોઈ નાખો ખકડાવ્યું બચાવ ને કર્યું ભાંગી ને ભૂકો સામ ખ્યાળી નોરવા દીધી કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલા માળો બચાવો બચાવો ની થાય ઘી નથી બચવાની કઈ બારી ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબી ના ઉડાડિયા મોર જામનગર માથે જડી બોલાવતો હલા પકડ્યો હાથ બહુ ધૂણાવી બારડી જુના ઘટિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો નો દરિયો ત્યાંથી પાછો ફરીઓ ભાવનગર ને ફડકાવતો વલભીપુર નાખ્યો નાખો ચકલા ન માળો બચાવો બચાવો ની થાય નથી બચવાની ક્યાંક બારી ગોહિલવાડ માંથી ગુંજાણો પોણા ભાગ નું રીતું બજરંગ બાપા ની મેર થી બગદાણા થી બારો હાલો કાઠિયાવાડ કમકમા આવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અથડા ચોટીલા હોવાનો થઈ સાયલા ને કરી સાન લીમડી ને મારતો ગયો લપાટ

સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો ઝાલાવાડ માથે ઝઘડ બોલાવતો ધાંગેદ્રાને ધુસાવતો હળવદ નાખ્યો હલબલાવી રણની ટિકેટને ટાળતો સરા સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો ઝાલાવાડ માથે ઝઘડ બોલાવી દુધેના દેવળે દર્શન કરતો ખાટલીને ખગડાવતો મૂળીમાં જે મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવી કર્યું ટીકળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તન એવો બાપુ ધરતી કપ આવ્યો ને તેથી હા નહોતો હમાતો મારા રામ પનર પનર વરના સંબંધ બગડી ગયા પણ ધરતી આમ કે આ માસ કો તો એક તો પેલા રાય તીર ખાવા મળે આપણે જગા સમાધાન કોને ના કર્યું અને આટલી જ વાર છે ના ધરતી આમ હિલોળો માર્યો તો કદાચ આમ કે આમ ગલોટ્યું ખઈ જાય તો શું કરત અમે સુરનગર હતા બધા દોડા દોડી કરતા મેં ક્યાં જાવ મુંબઈ ઉધી ડક બકે મઈ દોડવા આ ભેગું થાય ઈશ્વર જેથી બાપુ રૂઠે ને તેથી આ દુનિયામાં બાપુ કોઈ આંગળી ન પકડે મારા રામ એની જ્યાં સુધી કૃપા છે ત્યાં સુધી આનંદ છે ત્યાં સુધી મોજ છે ત્યાં સુધી મજા છે બાકી એનો બાપુ રૂઠો તેથી સમજી લેજો કે દુનિયામાં કોઈ આપણું નથી ઈશ્વર ની કૃપા છે ત્યાં જ આપણે આ બધો આનંદ કરી પછી એ ધરતી કપ થયો ને પછી એ બધું સર્વે કરવા નીકળે નુકસાન થયું એને કઈક દેવું એવું સરકાર થી ત્યાં અમુક અમુક ને ખબર પડી ને તમને પૂછવાનું આવતો મારી ગાડી ખાલી છે બે હજાર હું તમને દેખાડું હવે આવડી આ વંડીઓ અને એના કરતાની પૂછવાનું આ ચેતી પડી આ બે હાજર પચીસ છે ને બે હાજર એક માં આવ્યો હતો પચીસ વર્ષ થયા એ પડી ખોટું નો હાલે મારા રામ ખોટું જો હાલતો હોય તો આખી દુનિયાને ક્યાંય તાળું નથી માર્યું એમ જો હાલતું હોય સત્ય નો જ રાહ પકડાય સત્ય હોય ને તો જ અરે અને એમાં હું તો આપણો આપણો સમાજ ને છત્રી સમાજ તો બાપુ હું ટકોર કરીને કહું આપણે કોણ છે એની બાપુ આપણને ખુમારી હોવી જોઈએ જોકે અત્યારે તો બધાને આમ દામ ને ઠામ છે પણ કદાચ કોક આવીને એમ કહે કે મારા ઘરમાં દાણા નથી દીધી આપણા છોકરાનો વિચાર ન કરાય બાપુ છત્રી એને કહેવાય આથી લઈ જતું એ આપણા ધર્મ માં આવે બાકી ગરાશન દીકરો બાપુ માય આંગળી વાત કરતો હોય તો આપણને એમ થાય કે ત્યાં બી ઉઠાડ્યો બાપુ જવા દો છત્રી બાપુ હું તો એમ કહું અમારા બાપાને અમે બેઠા હતા વાત કરતા બાપુ કોળ આ છત્રી કોળ માં અવતાર આપ્યો છે બાપુ આપડી કરોડો જન્મ ની કમાણી છે કે ઊંચા કુળ નો આદમી જો નીચા કરે કામ તો તો લાજે ભારત નું નામ બાપુ શું આપણે વાત કરીએ રાખ તમારું અને મારું કોળ ક્યું છે મારી ખાનદાની એક આપણું આવડું છોકરું હોય અને અઢારે વર્ણમાંથી બાપુ સાઠ વરોનો ડો હોય ને તોય બાપુ એને તુકારો નો દે ફલાણા બાપુનો દીકરો છે ફલાણા બાપુના ભાણું છે શું આપણે કોથળા નાખી આવી છે એ ખુમારી હોવી જો બાપુ આપણને રહેતા આવડે તો દુનિયા હજી બાપુ કેવા તૈયાર છે પણ બાપુ માયું ચડાવવાનું ઓછું રાખ્યું એ સમય વ્યોગ્યો છે

અને હું લઈ એના મોટર સાઇકલ બાંધતો તો એનું ને મારું બેનું ઓહાણ વ્યૂ ગયું એ લેવાના ભૂલી ગયો હું દેવાના ભૂલી ગયો પૈસા અને એ બાંધીને હું હાલતો થઈ ગયો ગામ બહાર નીકળ્યો ને તો મને યાદ આવ્યું કીધું સારું પૈસા એને દેવાના રહી ગયા પણ કીધું કાંઈ વાંધો નહીં આપણે પછી મારે કંઈ જવાનું અહીંયા થયું નહીં અને બે ત્રણ મહિના વી ગયા મારા મગજમાંથી જતું એને તો ખબર જ નહીં પછી એમાં થોડોક સામાન કઈ ઘટ્યો એટલે ઓલા પાછું મને કીધું મને કે બાપુ બે ત્રણ સ્વીચો ને થોડું ઘટે છે થોડું લેવી દો ને અને પાછું હું અહીંયા ગયો ને ત્યાં મને લાઈટ થઈ મેં કહું ઓલી વખતે આને મેં પૈસા ચૂકી ગયો છું આપ્યા નથી મેં એને કીધું મેં શેઠ હું તેથી તમારે બે ત્રણ મહિના પેલા વસ્તુ લઈ ગયો હતો તેથી મેં તમને પૈસા નથી આપ્યા કે મને કઈ યાદ નથી મને કઈ મગજમાં નથી એટલે મેં કીધું હું લઈ ગયો પૈસા મેં તમને નથી આપ્યા એટલે મેં એને પાંચસો રૂપિયા આપ્યા મેં કેટલા હતા એ મને ખબર નથી પણ આ લો પાંચસો રૂપિયા ત્રણસો ચારસો રૂપિયા ની આસપાસ ની વસ્તુ હતી એ કે તમને ઈચ્છા હોય તો બાકી હું માગતો નથી મને યાદ નથી મારી કેમ માગો મેં ના મને યાદ છે એ એને લઈ લીધા અને બીજો મને જે સામાન આપ્યો એ મોટરસાઇકલ હું બાંધતો હતો ને કે અહીંયા એક બીજો ભાઈ બેઠો હતો ને એ ભાઈને ને એ શેઠ કે છે કે લગભગ દરબાર હોવા જોઈએ એટલે એને ઓલા ભાઈએ કીધું કે દરબાર કેમ દરબાર ઈ કે આવી વાત તો દરબાર જ કરે બીજા બીજા હોય કોઈ خاندان ન હોય એવું નઈ પણ ટકા હું એમ કહું છું કે લગભગ દરબાર હશે ઈ અહીંયા મારી પાસે આવ્યો મને કે અરે ઓલો કે હું પૂછિયું ઓરે પૂછું એમ કે કે મારી નાખો તો હું મોટરસાઈકલ પાસે એવું બાંધતો તો દોરી ને બોલ આવ્યો મને કે ભાઈ તમ કે કામ મેં કહું તો આ બાજુમાં ખમિયાણા મને કે કેવા મેં કહું દરબાર તો મને કે હાચું નક શું હોય મને કે અમાર શેઠ એમ કહેતા હતા કે લગભગ દરબાર હોવા જોઈએ બાપુ હજી આપણી આપણા સમાજ ઉપર હજી દુનિયાને ભરોસો છે કે છત્રી બાપુ કોઈ દી ખોટું ન કરે એવો હજી ભરોસો દુનિયાને છે તમને ક્યાંક મોકો મળે ને તો બાપુ ચૂકી ન જાત એનું જે હોય એ પહોંચાડી દેજો દુનિયા હજી આપણા નામ ઉપર જીવે છે હું એવો પાવરની વાત નથી બીજા બીજા સમાજમાં નથી કોઈ ખાનદાની એવી મારી વાત નથી પણ આપણી વાત આખી જુદી છે આપણા માટે કઈક જુદું છે બીજા કદાચ ગમી કરી નાખે ગન દેની માટે વાંધો નથી આપણે આપણે બાપુ પાલન હાર છે ભલે સમય સમયની થપાટ સમય ને થપાટ મારી દીધી સમય સમયનું કામ કરે છે એમાં મારી ના નથી અને આ બોળિયો ના છે ને અમારા ગુરુ મહારાજ અમારા સાણંદ શેઠ જસવંતસિંહજી એના ભેગા અમારા ગુરુ મહારાજ બે હતા અને સાણંદમાં વાણંદની એક મેળી હતી અમારા ગુરુ મહારાજ આ બધું કહેતા અમારા આપણા વાઘેલા સમાજની વાત કરું છું ઈ સાણંદ શેઠમાં ઠાકોર સાહેબ જસવંતસિંહજી ઈ વાણંદની મેડી હતી એ મેળીમાં દર પૂર્ણ અમે સંતવાણીનો પ્રોગ્રામ રાખે બધા ગાયકો આવે સાજીદાઓ આવે વગાડવાવાળા આવે અને જે કાંઈ ખર્ચો થાય ને એ બધું આપે બાપુ અને એ વાણંદે કે ભાઈ તારે ચા પાણી બાપાની બધાને બનાવી દેવા બાપુ આમ ખુરશી નાખીને બે અને બધા ગાતા પણ બાપુ એમાં જેવું તેવું ગોવાય નહી હો અને સાણંદ ઠાકોર સાહેબ આ આ સંગીતના જેટલા સાધનો છે ને જેટલા સંગીતના સાધનો છે એટલા બધાય બજાવતા બે હાથે લખતા હતા અને તમારી વાતો કરતા જાય ઈ વખતે દિલ્હીની હાઈકોર્ટમાં કોઈ એવા અટપટા કેસ હોય અને વકીલને જ્યારે મગજ કામ ન કરે ને તારી વકીલ કે સાણંદ ઠાકોર સાહેબ પાસે આવતા કે બાપુ આવો કેસ છે અને એનો નિકાલ બાપુ એ કરી દેતા એનો નોલેજ કેવું હોય છે એ શિવની પૂજા કરવા જાય સવારમાં ચાર વાગે શિવની પૂજા કરવા જાય એટલે બે ચોકીદારને બહાર ઊભા રાખે

ઈ મેળ કર્યો ને ઈ મેળ માં સેજ માથા ના વાળ જેટલો ફેર હતો ને ઈ સાનંદ ઠાકોર સાહેબ નો ડ્રાઈવર બચુપા સાહેબ ખાને કીધું કે મિસ્ટર તમારા વાયોલિન નો મેળ નથી અને બાપુ ઓલા નો બાટલો ફાટી ગયો નાનજી મિસ્ત્રી એટલે દુનિયા નો બેતા જ બાદશાહ કહેવાય બાપુ વાયોલિન નો એને એમ થયું કે મને એમ કે કે વાયોલિન નો મેળ નથી અને તરત જ સાનંદ ઠાકોર સાહેબે કીધું કે હા મારો ડ્રાઈવર સાચો છે તમારો મેળ નથી અને એ વાયોલિન બાપુ એ નાનજી મિસ્ત્રી બાપુના ના પગમાં પડી ગયો બાપુ મારી ભૂલ થઈ હું આટલો પાવરફુલ છું પણ હજી હું નોંધ ન કરી ગયો કે એક માથાના વાળ જેટલો ફરક છે આટલો બાપુ કારીગર ઈ દુનિયાનું હેન્ડલિંગ કરી શકે બાકી તો હવે અત્યારે શું બધી આપણે વાત કરી બલમ અત્યારે તો બધું જે માલે છે માલવા જાય આપણે બધું ન્યાન કે તમે રાજા એમે પરજા કાઈ કોઈની આરે ખુલાસો કરવાની જરૂર નથી હું તો એમ કો અત્યારે નમ મૂકી દયો